નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કવાંટ તાલુકાના છેવાડના આપેશ્વર ખાતે નર્મદા નદીમાં બપોરે નાહવા પડેલા યુવકનો મગરે શિકાર કરીને નદીના ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો, જેની લાશ 3 કલાક બાદ મળી હતી. આપેશ્વર ખાતે નર્મદા નદીમાં છેલ્લા કેટલા સમયથી મગરનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે ગઈકાલે બપોરના સમય લગભગ 1 વાગ્યાના અરસામાં છોડવાણી ગામનો યુવક નિલેશ મેલજી ભીલ પોતાના કુટુંબી ભાઈઓ સાથે ગયો હતો, જે નર્મદા નદીમાં નાહવા પડ્યો હતો. ત્યારે નહાતી વખતે અચાનક એક મગરે હુમલો કરીને નિલેશને નદીમાં ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો. ત્યારે નિલેશને બચાવવા ભાઈઓએ બૂમાબૂમ કરી હતી. 3 કલાક બાદ મગર યુવકને ખાવા માટે નદી કિનારે લાવતા તે હાજર લોકોએ મગર ઉપર પથ્થરમારો કરતા મગર યુવકના મૃતદેહને છોડીને નદીમાં જતો રહ્યો હતો, જે બાદ લોકોએ મૃતદેહનો કબજો લીધો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.